નમસ્કાર દર્શક મિત્રો રાજકોટમાં આંબેડકરનગરમાં મેસ ટી વર્કશોક પાછળ રહેતા દલિત સમાજના ગોપાલ રાઠોડ નામના યુવકને પીસીઆર વાન ઉઠાવી ગઈ હતી જ્યાં તેમણે માલવીયાનગર પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ માર મારીને છોડી મૂકતા સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું આ મુદ્દે દલિત નેતા જિગ્નેશ મેવાણીએ પ્રતિક્રિયા આપી હતી તો સાંભળો જિગ્નેશ મેવાણીને શું કહ્યું જુઓ વિડીયો ગઈકાલે રાજકોટની કોઈ મેટરમાં ગુનો દાખલ કર્યા વગર દલિત સમાજના એક વ્યક્તિની રાજકોટ શહેરના માલવિયાનગર પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી ત્યાં કોઈ જ કારણ વગર આ માણસને હમીર રાઠોડને બેરહેમીથી મારવામાં આવ્યો અને આજે સવારે એનું રાજકોટની હોસ્પિટલમાં મૃત્યુ થયું છે આ કસ્ટોડિયલ ટોર્ચરનો આ કસ્ટોડિયલ ડેથનો કેસ છે અને પ્રથમ નિર્દર્શની રીતે પોલીસના હાથે થયેલી હત્યા છે આખા જ પ્રકરણની અંદર પોલીસની સામે નિષ્પક્ષ તો જ તપાસ થઈ શકે જો નિષ્પક્ષ અને નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીને તપાસ સોંપવામાં આવે એટલે આ મીડિયોના માધ્યમથી રાજ્યની સરકારને અને પોલીસને અપીલ કરું છું કે રાજકોટ સીઆરપીએફમાં આઈપીએસ અધિકારી સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે અને સમગ્ર રાજકોટ શહેરના દલિત સમાજના વડીલોને અપીલ કરું છું કે જ્યાં સુધી આઈપીએસ સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે નહીં ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર કરશો નહીં સાથોસાથ રાજ્ય સરકાર પાસેથી આપો કે પીડિત પરિવારને લાખનું વળતર અને મહિનામાં આખા કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવશે ઐતિહાસિક રીતે આપણે જોયું છે કે આ દેશમાં પોલીસ લોકઅપમાં અને એન્કાઉન્ટરમાં આદિવાસી મુસ્લિમ ડીએનટી લોઅર ઓબીસી અને દલિતોની જ હત્યા કરવામાં આવે છે અને આ પ્રકરણોની અંદર મોટા ભાગમાં પોલીસ આરોપી હોય પોલીસ પોલીસનો બચાવ કરતી હોય છે એટલે પોલીસ પોલીસનો બચાવ ના કરે એવું અમે ઈચ્છીએ છીએ અને એટલા માટે તટસ્થ પ્રમાણિક અધિકારી આઈપીએસ સુધા પાંડે દ્વારા કેસની તપાસ કરવામાં આવે એવી માગણી કરું છું